દર વર્ષે મેં શેરડી આટલા વરસાદમાં નિકિયામાંથી બહાર કાઢવી પડે અને ઉગાવો નહીં આવે તો બી પૂરેપૂરો. તો આ વર્ષ આ વખતે મેં નિકિયામાં જ ઢાંકેલી તેમ જ રવા દીધી છે પાણી પાઈને, તો આ બી ઉગાવો સારો મળ્યો. એટલે
અમે ખાસ બોલાવ્યા તો અમે જોયું કે ભાઈ એટલું પાણી ભરાયેલું રહી છે તો એ ગણીએ તો નેવુંથી પંચાણું ટકા જર્મિનેશન સારું છે અને તૂણવાની બહુ ઓછી જરૂર પડે એ રીતનું છે. તો અજયભાઈ, અમે આપણા ખેડૂત મિત્રોને જણાવો કે આપણે આની અંદર કઈ રીતે ગ્રેન્યુલ ક્યારે યુઝ કર્યો છે, કઈ જાત છે અને તમારો આમાં શું ફીડબેક છે?
હવે મેં શેખવા અજયભાઈ બોલું. આપણે પહેલી સપ્ટેમ્બરે તેર જીરો અઢાર અને બસો પાંસઠ બે જાત રોપી છે મેં, બે વેરાયટી. તો તેર જીરો અઢારમાં અત્યારે ઊભા રહેલા છે અમે ટંગાળી તેર તારીખે, એટલે ડોઝ પ્રમાણે દસથી બાર દિવસમાં પહેલો ડોઝ નાખવાનો હોય તો મેં તેર તારીખે તેર જીરો અઢારની અંદર જીરો આપણે બાર બત્રીસ સોળ એક હેમ અને ગ્રેન્યુઅલ
ગ્રેન્યુલ્સ.
ગ્રેન્યુઅલ એ એક કીટ એટલે વીંગે આઠ કિલો પ્રમાણે મેં વાપર્યું છે. અને ત્યારે તો હજુ ઉગાવવાનું કોઈ શરૂઆત જ હતી અને વરસાદ બી ચાલુ થઈ ગયો ચૌદ કે પંદર તારીખથી, છતાં આટલા વરસાદમાં જર્મિનેશન નેવું પંચાણું ટકા કરતાં વધારે મળ્યું અને દર વર્ષે કરતાં સારો ઉગાવો, સારી ક્વોલિટી પ્રમાણે જોવા મળતી છે શેરડી અને મને રિઝલ્ટ મળેલું છે. દર વર્ષે મેં શેરડી આટલા વરસાદમાં નિકિયામાંથી બહાર કાઢવી પડે અને ઉગાવો નહીં આવે તો બી પૂરેપૂરો. તો આ વર્ષ આ વખતે મેં નિકિયામાં જ ઢાંકેલી તેમ જ રવા દીધી છે પાણી પાઈને, તો આ બી ઉગાવો સારો મળ્યો. એટલે ગ્રેન્યુઅલ
ગ્રેન્યુલ્સ શરૂઆતી પાયામાં તેર તારીખ તેર સપ્ટેમ્બરના રોજ એમને આઠ કિલો પ્રમાણે વાપરેલું છે. અને આપણી બીજી એક ડ્રિન્ચિંગ પ્રોડક્ટ આવતી છે ગુજરાત બાયો ઓર્ગેનિક્સ, ગ્રેન્યુલથી જ આની અંદર બહુ સારું જર્મિનેશન આવ્યું છે. તો અજયભાઈ, આપણે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશું કે આપણે ગ્રેન્યુલ્સ વાપરવું જોઈએ?
ગ્રેન્યુલ્સ વપરાય, કંઈ વાંધો નહીં. ખેડૂત મિત્રો, વસ્તુ પ્રોડક્ટ સારી છે, વાપરવું જોઈએ, વાંધો નહીં.
ઓકે, તો